નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ ત્રીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો જોઈ શકો છો ગોડાઉન રોડ પાસે મિત્રો 4 લાઈનો થઈ છે. ત્યાર પછી જે જૂનો વે બ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં પણ સારા એવા વકલ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો વિડીયોમાં મિત્રો. અને હાલ ડુંગળી ઉતરી રહી છે, જોઈ શકો છો મિત્રો. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો 71 રૂપિયાથી લઈને 326 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયા હતા. આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ડુંગળીના ભાવ જોવા માટે.
હવે તો એક
231, 231 ભાવ જોજો મિત્રો, જોઈ શકો છો 231 સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 231 જોઈ શકો છો મિત્રો, 231 પેલો વકલ વેચાણો 231.
141, 46, 46.
146, 146, 146 ભાવ થયો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી છે, 146 જોઈ શકો છો, 146. 171, 171, 171 ભાવ છે મિત્રો, જોઈ શકો છો. આ મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝમાં પત્તી ઉખડવા માંડી છે મિત્રો. 171, 146, 146 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો 146. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, વધારે મીડિયમ સાઇઝ જ છે. 146 ઝીણી સાઇઝ વધારે જોવા મળી રહી છે.
66, 71, 76, 81, 83, 91, 301, 301, 6, 11,
316, 316 ભાવ થયો છે મિત્રો. પીળી પત્તી છે, જોઈ શકો છો 316 સુપર સાઇઝમાં જોવા મળી રહી છે, મસ્ત ક્વોલિટીના ગાંઠિયા છે. 316 જોઈ શકો છો મિત્રો, 316. વાહ, મસ્ત ક્વોલિટી. જો આ ખેડૂત છે, 316 ભાવ આવેલો છે. 181, 181 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. સાઇઝમાં સરસ છે, પત્તી ઉખડવા માંડી છે. 181 ભાવ થયો છે મિત્રો. આ ક્વોલિટી છે 181, જોઈ શકો છો.
301, 301, 301 ભાવ થયો છે મિત્રો. પીળી પત્તી છે, ફૂલ સાઇઝમાં જોવા મળી રહી છે. 301 ટોપ સાઇઝ છે, 301. જોઈ શકો છો, સરસ ક્વોલિટીના ગાંઠિયા છે, 301. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો જે સરસ ક્વોલિટી પીળી પત્તીમાં છે તેના 300 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.